આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહે શ્રદ્ધાંજલિ આપી. લોખંડી પુરુષ સરદાર સાહેબને Zee ચોવીસ કલાકના નમન. એકતા અને શક્તિના પ્રતીક સરદાર સાહેબની પુણ્યતિથિ. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ થયો હતો અને પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ સરદાર સાહેબનું નિધન થયું હતું. સરદાર સાહેબ દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો છે. અખંડ સ્વતંત્ર ભારતના એકીકરણનું નેતૃત્વ કર્યું હતું. ભારત અને દુનિયાભરમાં તેઓ સરદારના નામથી સંબોધાય છે. તેમજ તેમના દ્રઢ મનોબળને કારણે લોખંડી પુરુષ તરીકે પણ ઓળખાય છે. રાજ્યભરમાં પ્રવર્તમાન કોરોનાની સ્થિતિને પગલે રાત્રિ કર્ફ્યુ અમલમાં છે, જેને પગલે આવનારા તહેવાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પણ શહેરીજનો રાત્રિ દરમિયાન બહાર નહીં નીકળી શકે. ખાસ કરી ખ્રિસ્તીઓના તહેવાર ક્રિસમસ ઉજવવા માટે પણ પોલીસે પરમિશન નથી આપી, ત્યારે આ વર્ષે શહેરીજનોને ઘરમાં જ તહેવારોની ઉજવણી કરવી પડશે. તાજેતરમાં દિવાળી અને નવા વર્ષની ઉજવણી શહેરીજનો કોરોનાથી સંક્રમિત હતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા સામે આવી રહેલા કોરોના કેસો પણ વધી રહ્યા છે, જેને પગલે અમદાવાદમાં ક્રિસમસ અને નૂતન વર્ષની ઉજવણી રાત્રિ દરમિયાન નહીં કરવા આદેશ કરાયો છે. ખાસ કરી રાત્રિ કર્ફ્યુ દરમિયાન પણ ફાર્મ હાઉસ કે પાર્ટી પ્લોટની પર પોલીસની નજર રહેશે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી રાત્રિ કર્ફ્યુ દરમિયાન ન થાય તે માટે અમદાવાદ પોલીસ તરફથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે ડિકોય ટીમ પણ બનાવવામાં આવી છે. સાથે જ અમદાવાદની આસપાસના તમામ ફાર્મ હાઉસ અને પાર્ટી પ્લોટ આઈડેન્ટિફાય કરી તેના પર નજર રાખવામાં આવી રહી છે.
આવનારા દિવસોમાં જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી રહી છે એ દરમિયાન સામાન્ય સંજોગોમાં બપોર પછીથી અને મોડી રાત સુધી એની ઉજવણી અલગ અલગ પ્રકારે કરવામાં આવતી હોય છે. અત્યારની જે પરિસ્થિતિ છે એ મુજબ રાત્રે નવ વાગ્યા પછી કર્ફ્યુ અમલમાં છે, જેથી કરી અને રાત્રે નવ વાગ્યા પછી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અંતર્ગત કોઈ પણ ઉજવણી કરવી બિલકુલ પોસિબલ નથી. જો આ પ્રકારની કોઈ પણ માહિતી પોલીસના ધ્યાને નાગરિકો મારફતે અથવા પોલીસ અથવા કોઈ અન્ય એજન્સી મારફતે આવશે તો જે તે વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરૂરી જણાય તો ગુનાઓ દાખલ કરવામાં આવશે. વાત રહી બપોર પછીની સાંજના સમયે જે કોઈ કોઈ જગ્યાએ નાના મોટા ફંક્શન અને ઉજવણી થતી રહેતી હોય છે, તો નવ વાગ્યા પહેલાંના જે પ્રોગ્રામ થાય છે એમાં જાહેરનામા ભંગ ન થાય અને ગાઈડલાઇનનું પાલન થાય એ પ્રમાણે જો ઉજવણી થતી હશે તો એમાં કોઈ અડચણ કરવામાં આવશે નહીં. ખાસ કરી અને એ દિવસ દરમિયાન શહેરના જે એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં ચેકપોસ્ટ એક્ટિવલી કાર્યરત કરવામાં આવશે તથા દારૂ પી અને કોઈ ડ્રાઇવિંગ ન કરે, દારૂ પી કોઈ જાહેરમાં ફરે નહીં, એ અનુસંધાને સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવશે.
એકત્રીસમી ડિસેમ્બરના રોજ દર વર્ષની જેમ જે ક્રિસમસની ઉજવણી થતી હોય છે, આ વખતે નહીં કરી શકાય. પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ જે વિગતો છે તે આપવામાં આવી છે. આપણી સાથે કેટલાક યુવાનો અમદાવાદના જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું, કારણ કે કોરોના સંક્રમણની વચ્ચે અત્યાર સુધી અલગ અલગ તહેવારોની ઉજવણી થઈ નથી અને તે જ મુજબ રાત્રિ કર્ફ્યુ પણ હોય છે અને સાથે જ એકત્રીસમી ડિસેમ્બરે જે ક્રિસમસની ઉજવણી છે નહીં થઈ શકે. યુવાન તરીકે કેવી રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ, હાલ આપને ખબર હશે કે આ મહામારીમાં જે ઘણા બધા તહેવારો આવી ગયેલા છે એ પણ અમે ઉજવ્યા નથી, તો ક્રિસમસ કેવી રીતના ઉજવી શકીએ? કેમ કહું, નવરાત્રિ જેવી નવરાત્રિ નથી થઈ, એ સાથે જગન્નાથ અમદાવાદ શહેરમાં જગન્નાથ યાત્રા નીકળે છે એ પણ નથી થઈ, અને એ સાથે દિવાળી પણ ઉજવી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ કોરોનાની ગંભીર પરિસ્થિતિ ફરીથના બેડોની અસંખ્ય થઈ જશે, ક્યાંક ને ક્યાંક પ્રશાસનને વધારે તકલીફમાં આવવું પડશે. એટલે હાલ પૂરતી જે પરિસ્થિતિ છે તે કાબૂમાં આવી ગયેલી છે, એટલે એને લઈને ચોક્કસ જે સરકાર જે નિર્ણય કરે એમાં અમે અસ્પષ્ટ છીએ.
શું કહેશો તમે, કારણ કે દર વર્ષે રોડ ઉપર મોડી રાત્રે ખૂબ જ મોટી રીતે સેલિબ્રેશન થતું હોય છે, લોકો ફટાકડા ફોડતા હોય છે, ઉજવણી કરતા હોય છે, આ વર્ષે નહીં જોવા મળે, કેવી રીતે આ નિર્ણયને જોઈ રહ્યા છો?
ચોક્કસપણે જે સરકારે અગાઉ જે નિર્ણય લીધા છે કે જેમાં કેટલાક તહેવાર ઉપર પાબંદી લગાવી છે કે ભાઈ થોડીવાર તમે પબ્લિકને કીધું છે કે ભાઈ તમે બહુ ભેગા ના થશો, ભીડ ના થશો, તેમ છતાં દિવાળી કે ઈદ ગયા પછી પણ કેટલોય કોરોનાનો વિસ્ફોટ થઈ રહ્યો છે. તે તમને જાણ હશે કે કોઈ હોસ્પિટલમાં બેડ ખાલી નથી, કોઈ બેડને ભરવા માટે પેલા દર્દીઓ ફાંફા મારે છે. તો અત્યારે આ સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે કે ટ્વેન્ટી જે નાતાલ છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે, એને જો રોકવાનો નિર્ણયથી જો પબ્લિકને જો ફાયદો થતો હોય અને એનાથી સંક્રમણ ઘટી શકતું હોય તો ચોક્કસપણે આ સરકારનો નિયમ યોગ્ય છે.
લાગે છે આ પ્રકારના નિર્ણયથી કોરોના સંક્રમણ ઘટાડી શકાશે? કારણ કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાત્રિ કર્ફ્યુ તો એ વખતે હશે જ, સાથે જ અલગ અલગ ચેકપોઇન્ટ ઉપર પોલીસ પણ બંદોબસ્ત મૂકવામાં આવશે.
બરોબર, સાચી વાત છે, કારણ કે જ્યારે દિવાળીમાં દિવાળીના દિવસોમાં જ્યારે સોશિયલ ડિસ્ટન્સિંગનું ધ્યાન નહોતું રહ્યું, જેના લીધે દિવાળીના દિવસમાં કોરોના વિસ્ફોટ થઈ શક્યો હતો. તો આ નિર્ણયથી પણ જો થર્ટી ફર્સ્ટે સોશિયલ ડિસ્ટન્સિંગનું ધ્યાન ના રહે, એના લીધે એમને પાબંદી લગાવી, સાચી વાત છે કે જેના લીધે ફરીથી વિસ્ફોટ ના થઈ શકે.
કેવી રીતે જુઓ છો તમે સરકારના નિર્ણયને?
એકદમ સાચો નિર્ણય છે, કેમ કે થર્ટી ફર્સ્ટના દિવસે તમે જુઓ તો ઘણા બધા લોકો ખૂબ જ ભીડ હોય છે રસ્તાઓમાં, ચાલવાની પણ જગ્યા હોતી નથી એટલી ભીડ હોય છે, બહુ જ ભીડ. તો એના લીધે જે સરકારે જે નિર્ણય લીધો છે કે થર્ટી ફર્સ્ટના દિવસે ભીડભાડ ના થાય, કેમ કે જેમ લોકોની વચ્ચે જો કોઈ સોશિયલ ડિસ્ટન્સનું ભાન રહેતું નથી લોકોનું, તો તેનાથી કોરોનાનું સંક્રમણ વધી શકે છે.
તો કોરોના સંક્રમણને કારણે જે રીતે અત્યાર સુધી અલગ અલગ તહેવારોની ઉજવણી થઈ શકી નથી, તે જ મુજબ હવે એકત્રીસમી ડિસેમ્બરની પણ ઉજવણી ગત વર્ષોની જેમ નહીં કરી શકાય. ત્યારે નાઇટ કર્ફ્યુ પણ અમદાવાદની અંદર હશે અને પોલીસ કમિશનર દ્વારા જે પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે તેને અમદાવાદીઓ દ્વારા આવકારવામાં પણ આવી રહ્યો છે અને પૂરતો સહયોગ આપવામાં આવશે તેવી બાંહેધરી બી આપવામાં આવી રહી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.